ફિનકેર બેંક દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. ફિનકેર બેંક દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના સાઠંબા, શામળાજી અને માલપુર શાખાના વિવિધ ગામમાં નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન સ્થાનિક ગ્રામજનો માટે વાઇસ પ્રેસિડેન્ટ શ્રી મારુતિભાઈ પટેલ અને શ્રી પ્રવીણભાઈ ભાસ્કર દ્વારા કરવામાં આવ્યું, જેમાં બસો પચાસથી વધુ લોકોની પ્રાથમિક તબીબી સારવાર કરવામાં આવી હતી. સીએસઆર જનરલ મેનેજર તેજસ જોશી અને યુનિટ મેનેજર સુમિત દેસાઈ જણાવ્યું હતું કે આ મેડિકલ કેમ્પમાં નિષ્ણાંત તબીબ દ્વારા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, તાવ, ખાંસી, શરદી વગેરેની પ્રાથમિક તપાસ કરી અને નિઃશુલ્ક દવા આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ મેડિકલ કેમ્પમાં જે લોકોને લોહીની ઉણપ હોય તેમને ત્રીસ દિવસની એનેમિયાની દવા આપવામાં આવે છે. તેમજ જે લોકો ચાલવામાં સક્ષમ નથી અને કેમ્પ સુધી નથી પહોંચી શકતા, ડોક્ટર તેમના ઘરે જઈ નિદાન અને સારવાર કરે છે. વર્તમાન નાણાકીય વર્ષમાં ગુજરાત રાજ્યમાં ફિનકેર બેંક દ્વારા પાંત્રીસોથી વધુ લોકો માટે પંચાવનથી પણ વધુ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું, જેથી અંતરિયાળ ગ્રામીણ ક્ષેત્રમાં રહેતા સ્થાનિક ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવા પ્રાપ્ત કરાવી શકાય તેમજ એનિમિયાની બીમારીને નાબૂદ કરી શકાય. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.